પરસીઓ વળી ગયો સમોસા બનાવતા બનાવતા.
તપે નહીં ઘરમાં.
પહેલી વખત બનાવેલા. ના, સમોસો કને બનાવ્યો? આવો તારો બનાવો. જો આ બનાવ્યો ભક્તાએ, રિયાને બનાવ્યો, ત્યાં બનાવ્યો. તો કેમ છો બધા મિત્રો? જય માતાજી, સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. નવા વિડીયો સાથે શરૂઆત કરીએ, ત્યાં શરૂઆત કરી નાખીએ બ્લોગની. ઘરે હોય એટલે આપણે અહીંયા શરૂઆત કરીએ બ્લોગની. જો આજથી વાડીથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. બાકી આજનું વાતાવરણ સરસ છે, જોઈ લો કે વરસાદ જેવું છે પણ ઠંડુ છે. હજુ વરસાદ આવ્યો નથી, ઠંડુ વાતાવરણ છે. બાકી વરસાદ થયો પછીનું તો આજનો વિડીયો આપણે ખાસ થવાનો છે, તો વિડીયોને સ્કીપ ના કરતા ને પૂરો જોજો. અને પસંદ આવે તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી વાત તો આપણે જો વાડી છે, પક્ષીઓને દાણા નાખે, તમને બતાવે નથી પણ પક્ષીઓને દાણા નાખી દીધા છે. તો અત્યારે આપણે જો વાડીએ છીએ, જઈએ ઘરે. ને આમ તો તમને થંબનેલ ટાઇટલ ખબર પડી જશે કે વિડીયોની શું છે વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે સમોસા. કોણ બનાવશે એમ ને, આપણે બનાવવાના છે. કોઈ બનાવ્યા નહીં, ફર્સ્ટ ટાઈમ છે એટલે પહેલી વાર સમોસા બનાવવાના છે. ચાલો બનાવીએ તો બીજું શું, આમ તો બધું તૈયાર કરવું પડશે એટલે વાર લાગશે થોડીક. પહેલી વાર સમોસા બનાવવા, કારણ કે મોસમ એવો હોય ને, અને ચાલક ચાલક એવું બધું બનાવતું રહેવાય, મજા આવે. વાતાવરણ બાકી સરસ છે એટલે મોસમ પ્રમાણે હેડો તો ચોમાસામાં તો મજા જ આવે કે વાતાવરણ પ્રમાણે વરસાદ ચાલુ એક બાજુ, એક બાજુ સમોસાને મોજ. જો વાદળ છાયા તો હે, તડકો તો થાય તો ભાતા જ નહીં. જઈએ ઘરે અને બનાવીએ સમોસા. રહ્યો વિડીયોમાં કન્ટિન્યુ.
રામ રામ ને સીતારામ. સમોસાનો મસાલો તૈયાર કરે રહે, બટાકા સમારે બફાઈ રહે. આજે તો સમોસા બનાવવાના છે, પહેલી વખત બનાવવાના છે.
મસાલો બધો રેડી છે. આ શું શું છે આમાં?
આ જીરું હે ને આ વળી શું
ધાણા,
ધાણા અને લવિંગ.
તો લોટ બંધે છે એમ ને? લોટ શેનો આવે આ?
મેદાન મેદાન
હે હે રિયા, તું ચમ ટી શર્ટ કાઢી નાખ્યો હે? તપે હે? જો લોટ બાંધી નાખેલા હે મેદાનો, મેદાન રોટલા જ બને એમ ને. આ બાજુ બટાકા સા સોલવાના બાકી, બાકી તો ગયા, બાકી તો મસાલો બધો રેડી છે. કેટલી વખત બનાવ્યા સમોસા?
પહેલી વાર બનાવ્યા, ખુદ બનાવ્યા.
ના ના, બનાવ્યા છે
કાઢા નહીં બનાવ્યા.
સમોસા. વાર્તા તો આવડે હે?
હોય.
આપણે તો એવું કંઈ આવડે નહીં. કેવો લોટ થયો? હા, લોટ તો રેડી થઈ ગયો સમોસાનો, બાકી કમ્પ્લીટ. કે હજુ કાઠો કરવાનો આવવાનો?
બસ હવે થશે.
બટાકા આ બાજુ શું લઈ ગયા બધા? જો હજુ એવો આવાનો લોટ રાખવાનો, બસ અંતર નાખવાનો. મને તો આવડતા નહીં, તને આવડતા હશે ને? સમોસા વારવાના તારે હો, મને ત્યાં આવડે. આને શું કરવાનું? પહેલી વખત બનાવે કા બનાવ્યા હે?
પહેલી વાર.
સમોસા પહેલી વખત બનાવે, લોટ બાંધા. હા, થઈ ગયો લાગો સમોસાનો લોટ તૈયાર. પહેલી વખત બનાવેલા સમોસા જો આપણે આવડતા નહીં તો બનાવવા. આ ટાઈપનું આપણે ખાનું કરી ને એમાં ચમચીથી બસ ભરવા નાખવાના. જો આટલા બનાવ્યા બધા, પહેલી વખત ફર્સ્ટ ટાઈમ. આ બાજુ જો રોટલા કરતા જાય, મારે એ રોટલા કરી કરીને હાલે ને આપણે આ આ ટાઈપના પતે કે આપણે ભરવાના. પહેલી વખત બનાવેલા. ના સમોસો કને બનાવ્યો? આવો તારો બનાવો. જો આ બનાવ્યો ભૂખતાય
રિયાયો રિયાયો
રિયા એટલે બનાવ્યો, ત્યાં બનાવ્યો આવો સમોસો હોય. એક સમોસો બનાવવા લ્યો. સમોસો હોય કે રોટલો? પોટકી વાતે મેલી મારા બનાવેલ. શાક તો ઘણું હજુ પડ્યું,
હોલ કોણતા દીદી બનાવી. શું સમોસા?
હવે બસ તરવાના રહેશે.
હમ સમોસા હવે બની ગયા.
તરતા નહીં આવડતા. સમોસા તો પહેલાં બનાવો પછી ખાઓ. શું ખાવાનું ચાલુ થયું?
રોટલી.
સમોસા જો બની ગયા આપણે રેડી અને બધું આટલા આટલા બન્યા, જાણતા પડ્યા બધા બનાવવા. તેલ ગરમ થાય પછી રેડી થાય. વારો હે આજ બનાવવાનો, કોઈ દી કશું બનાવ્યું નહીં ને, ફર્સ્ટ ટાઈમ પહેલી વખતે. હા, પહેલી વખત બનાવેલી.
પહેલી વખત બનાવેલા સમોસા.
હા, તે બનાવવા તો પહેલી વખત જોવા કેવા હે. પાયા બધા મસાલો બધો મેં તૈયાર કરી લો, ખાલી તરવાના જ છે એને. ચાલો બનાવો, કેવા બને છે. તેલ ગરમ થાય છે ને
પહેલી વખત બનાવે છે, હવે તરવાનો મારવા.
તો હવે તેલ ગરમ થઈ ગયું લાગે ને, નથી જો બે જ નાખવાના, બે ત્રણ ચાર પાંચ નખાય ભેગા, એટલે હટ થઈ જાય. તો તરવાનું રનિંગ ચાલુ થઈ ગઈ છે અને હવે સમોસા આપણા તરાય રહે કેવા થાય છે, કેવા બને છે, કેવો સ્વાદ આવે છે. પહેલી વખત છે આમ બાજુ નેરિયા રિયા એમાં જો તેલ ગરમ થઈ ગયું ને, નથી
થઈ ગયું.
પરસીઓ વળી ગયો સમોસા બનાવતા બનાવતા.
તપે નહીં ઘરમાં.
હવે આવે ને પંખો છે ને, પંખો ચાલુ કરાય ને તો તેલ ના તપે ને. બાકી સમોસા બનાવી નાખ્યો, પહેલી વખત બનાવ્યા છે પણ સારા બન્યા છે. કેવા શાખે તો કે નહીં?
અસલ બને.
પરસી વળી ગયો બનાવતા બનાવતા તને.
સમોસા તો બનાવ્યા, પરસેવો વળી ગયો ને. ચટણી બનાવવાની
બનાવો.
એ આવડે ને બનાવતા? ના નહીં પાડે? હા પાડીશ.
બનાવો.
હા, જો એ તો મારા વારો ચટણી બનાવવાનો, તો સમોસા તો તારા વારો છે. તો પહેલી વાર મિત્રો સમોસા બનાવતા જો કમ્પ્લીટ બનાવી નાખ્યા. પહેલી વખત સમોસા બનાવ્યો. ગરમી થઈ ગઈ ફૂલ, બનાવતા બનાવતા પરસી ગયા. ફાઇનલી બની ગયા ખરી. કેવા બન્યા? શાકે કે નહીં?
અસલ બને.
મેં શાક હો તારી પેલ મસ્ત બન્યા. જેવા હોય એવા. પહેલી વખત બનાવે એટલે વાર લાગે બનાવતા, બાકી બન્યા સરસ. જો પહેલી વાર સમોસા બનાવ્યા એટલે જો વીડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો. બાકી તમને આવા વીડીયો સાથે આપણે મળાતો રહીશું અને કમેન્ટમાં જણાવજો કે તમને કયા વીડીયો પસંદ આવે છે, એ કમેન્ટ ઉપર આપણે વસ્તુ બનાવશે બધી. તો કમેન્ટ કરો જલ્દી અને ચાલો ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાકી મળીએ નેક્સ્ટ વીડીયો. જય માતાજી.